અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા 6 શિક્ષકો સાથે નિયમ અનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. અરવલ્લી જિલ્લાની 6 પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો સહિત 6 શિક્ષકોને પોતાનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગયો હોવાની જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. અઠવાડિયામાં 2થી 4 દિવસ ગુલ્લી મારતા શિક્ષકોના અહેવાલ મંગાવતા ગુલ્લીબાજ શિક્ષકોમાં પણ ફફડાટ મચ્યો છે. શાળામાં ફરજ બજાવતા અને બિનઅધિકૃત રીતે સતત ગેરહાજરી રહીને શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહી સરકારના આદેશ બાદ અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરી તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપી. જિલ્લાના બાયડની દક્ષિણેશ્વર, ભિલોડાની મોતીપુરા, મેઘરજની કેસરપુરા, બાયડની અમિયાપુર, ધનસુરાની વડગામ તેમજ ભિલોડાની લસુડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા 6 શિક્ષક અને શિક્ષકો છેલ્લા એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમ અનુસાર તેમનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હોવાનું અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવેએ જણાવ્યું હતું.
અરવલ્લી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં છેલ્લા એક વર્ષથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ હતી. તે સંદર્ભે નાણાં વિભાગના ઠરાવ મુજબ એક વર્ષથી બિનઅધિકૃત ગેરહાજર હતા એવા 6 શિક્ષકોને એમનું રાજીનામું ગણી અને એમની સેવાઓ સમાપ્ત કરી છે. એ સિવાય 2 શિક્ષકોએ રાજીનામું આપ્યું છે, એના રાજીનામા પણ મંજૂર કરી દીધા છે અને એક શિક્ષક છે એને બરતરફ કર્યા છે.
કુલ કેટલા શિક્ષકો હતા સાહેબ?
કુલ હાલ 9 શિક્ષકો અમારી સમક્ષ હતા, તે નવે નવ સામે કાર્યવાહી કરી દીધી છે. એક અશક્ત શિક્ષક છે, લાંબા સમયથી રજા ઉપર હતા, પરંતુ અશક્ત છે એટલે એમને મેડિકલ બોર્ડમાં પણ મોકલેલા છે. એટલે એમને મેડિકલ બોર્ડમાં મોકલવા માટેનો અભિપ્રાય આપી અત્રેથી મેડિકલ બોર્ડમાં મોકલ્યા છે.
કઈ કઈ શાળાના શિક્ષકો છે?
અરવલ્લી જિલ્લાની બાયડ તાલુકાની અમિયાપુરા અને દક્ષિણેશ્વર શાળા છે, મેઘરજ તાલુકાની કેસરપુરા શાળા છે, ભિલોડા તાલુકાની રંગપુર શાળા છે, એક લુસડિયા શાળા પણ માંથી એક શિક્ષકને બરતરફ કર્યા છે.
ધીરેન્દ્ર પટેલ, અરવલ્લી.